નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તરણેતરના જે મેળાનું આયોજન થઈ રહ્યું છે, એવો વિશ્વવિખ્યાત મેળો તરણેતરનો જે ભાતિગળ મેળો કહી શકાય, તો વિશ્વવિખ્યાત જે દેશ વિદેશથી લોકો અહીંયા જોવા આવે છે અને મેન આકર્ષણ છે જે આપણે મુખ્ય આપણે બતાવવા જઈ રહ્યા છીએ મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણું તરણેતરની શાન, ગુજરાતની શાન, ભારતની શાન, કલ્ચરનું જે ઝાંખી કરાવતો આ વિડીયો મિત્રો આપણે બતાવીશું. કારણ કે જે તરણેતરનો મેળો ભાતિગળ મેળો કહેવામાં આવે છે, તો તેનું આપણે જે કલ્ચરને લગતો વિડીયો આપણે અત્યારે હવે જઈ રહ્યા છીએ, જે પાછળ જોઈ રહ્યા છો સ્ટેજમાં. તો ચલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાં અને ખૂબ જ સુંદર મજાનું જે આયોજન થઈ રહ્યું છે. દેશ વિદેશથી અહીંયા મિત્રો જોવા આવે છે તરણેતરનો મેળો અને ખૂબ જ પ્રખ્યાત છે. આપણા દેશની જે સંસ્કૃતિને ઝાંખી કરાવતો મિત્રો આ વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું અને ખૂબ જ જાણવા મળશે. અને આપણા જે દેશની ગુજરાતની પાંચાળ ભૂમિનું જે સંસ્કૃતિ ઝાંખી કરાવતો આ વિડીયો મિત્રો છે. ચલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો. ટૂંક સમયમાં આપણે જઈ રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, એક મિનિટ. તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા તરણેતરનું જે મુખ્ય આકર્ષણ આઈડેન્ટિટી કહી શકાય, જે ભાતિગળ મેળાનું અહીંયા આપણે બતાવી રહ્યા છીએ.
મેં તને ઘણો સમજાયો પણ તું ન સમજ્યો, તે મારો છેલ્લો ડાયલોગ છે. પાવાના રાજન, અત્યારે મહાકાળી નવરાત્રીના દિવસો છે ને શુદ્ધ મહાકાળી માનો મારા હૃદયની અંદર વાસ છે. બાપ મોહમ્મદ શાહ બેગડા, હું તને યાદ કરું છું, હાજર થા બાપ.
તો ખૂબ જ સુંદર મજાનું મિત્રો આખ્યાન છે જે અહીંયા દેશ વિદેશથી મિત્રો જોઈ રહ્યા છો.
યા અલ્લાહ, યા ખુદા, યા પરવરદિગાર. મોહમ્મદ બેગડા, મહાકાળીની આપેલી તલવાર પાવાગઢ અને આઈ નાગબાઈની આપેલી તલવાર જુનાગઢ, બે ગઢ જીતનાર મોહમ્મદ બેગડો.
બાપ મોહમ્મદ શાહ બેગડા, જા બાપ, પાવાના રાજા અધર્મી કુળી દ્રષ્ટિ અને ઈ કુળી નજર કરી રહ્યો છે બાપ. પાવાગઢ માથે ચડાય કર અને પાવાના પટેલના સાથે યુદ્ધ કર અને પાવાગઢનું રાજ તું પાછું મેળવે જા બાપ. હું સાક્ષાત મા ભગવતી મહાકાળી તારા સાથમાં છું બાપ. પાવાગઢ ઉપર લગાડે ઘાવ અને પાવાગઢની ગાદી સર કર.
ઇસ્લામ હિન્દુ રાજા મોહમ્મદ બેગડા બેગડો.
ઇસ્લામી રાજા જંગલ ઉખેડી નાખ્યા મૂળથી. તમે તો તાજા બીજ છો. અરે મેરું ઉછાળતી આવે તો તમે કઈ મોટી છે.
બોલ મહાકાળી માતની.
લોક ભવાઈ દ્વારા એક સંદેશ કે એક શરાબ પીધો એટલે અને શરાબનું શું પરિણામ આવ્યું એ લોકોને સંદેશ આપ્યો. એ અને પાવાગઢનો પતઈ એ નામનું નાટક અને આ ભવાઈ અમે ભજવીએ લોક ભવાઈ, તો કાંઈ ભૂલચૂક આવી હોય તો અમારો સ્ટાફ માફી.
હાલો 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 ભવાઈ જલ્દી આવો.
હા હા હા
વાહ,
તો મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો બ્રાહ્મણી ઓલિમ્પિક તરણેતર લોકમેળાનું સોડમ પુરાતન છે. ઓગસ્ટથી 26 ઓગસ્ટ 29 ઓગસ્ટ અહીંયા રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગનું આયોજન થઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આ જે સ્ટેજ છે અને ભાતીગળ ગમતાનો અહીંયા ઝલક તમે જોઈ રહ્યા છો. મિત્રો, રમતવીરો છે આ સંપૂર્ણ વિભાગ.
ગજન ખોડ પાણી દિવે વાળું કરે મારો પણ રે તો પનસા.
પંથકનું જેને પીરાણું કહેવાય. આજે ભગવાનની ધજા 52 ગજની ધજા લઈને જ્યારે અહીંથી નીકળે અને 52 ગજની ધજા ત્યાં પહોંચતી હોય, મેઘલી રાત મોત સામે ગગન વાતું કરે, તેથી તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર. બસ એવા ઉદ્ગાર ઉડે ઉપડે, પાળિયાદનો પીર પ્રગટ બિહળો વારું કરે. ભગવાન ઠાકરની અહીંયાથી જ્યારે યાત્રા અહીંથી નીકળશે અને ધ્વજારોહણ પણ ત્યાં થવાનો છે, ત્યારે યાદ કરીએ છીએ પાળિયાદના વિહળા પીર. આ વિસ્તારના નહીં, ગુજરાતના નામાંકિત કલાકારો આવીને પોતાની કલા રજૂ કરતા હોય અને ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રના નાના નાના ખેલાડીઓ પોતાનું કવચ બતાવવા માટે ગુજરાતની એવી ઓલિમ્પિક્સની ગેમો જે વિસરાઈ રહી છે, જે આપણે ભૂલાઈ રહી છે, એ ગ્રામીણ સંસ્કૃતિની, ગ્રામીણ ગર્ભની રમતો જે અહીંયા રમાતી હોય એવા ગ્રામીણ ઓલિમ્પિક્સમાં 2025 20મા વર્ષમાં પણ આપણે મંગલ પ્રારંભ કર્યો છે અને એનો શ્રેય જે છે એ તત્કાલીન માન્ય મુખ્યમંત્રી આ ગુજરાતના હોય અને અત્યારે આ દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાઓને સાકાર કરતું ભારત રાષ્ટ્ર તૈયાર થઈ રહ્યું છે. આત્મનિર્ભર ભારત, મારું ભારત, સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાતના સપનાઓને સાકાર કરવા માટે આ રાષ્ટ્રનો યુવાન જ્યારે પોતાના પગરખામાં પગ માંડી રહ્યો છે ત્યારે ફરીથી ધન્યતા સાથે કહીએ છીએ કે ઓલિમ્પિકની સફળતાને અતિ આનંદથી વધાવે છે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી તથા જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગર આ આયોજનને સફળ બનાવવા માટે ઉત્તમ આંક આપી રહ્યું છે, ત્યારે ફરી ધન્યતા અનુભવીએ છીએ.